કોંગ્રેસ નેતા અને અમરેલી જિલ્લા પ્રમુખની સાથે સાથે પાટીદાર નેતા એવા પ્રતાપ દૂધાત પર હુમલો થયો. દૂધાત સરદાર યાત્રામાંથી અમરેલી પરત ફરી રહ્યા હતા તે દરમિયાન તેમના કાફલા પર 15થી 20 લોકોના ટોળાએ હુમલો કર્યો, પરંતુ ડ્રાઈવરની સતર્કતાના કારણે હુમલાખોરોના હાથમાં દુધાતની ગાડી ન આવી. હવે આ મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ત્યારે કોણે દૂધાત પર હુમલો કરાવ્યો અને આ હુમલા પાછળ શું છે કારણ? આ સાથે જ પોલીસ શું કહી રહી છે, આવો જોઈએ.
Amreliમાં કાયદો વ્યવસ્થા ખાડે. હવે રસ્તા પર નીકળવું પણ સુરક્ષિત નથી. રાત્રિના સમયે મુસાફરી કરતા હોય તો સાવધાન. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ ખુદ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દૂધાત કહી રહ્યા છે. કારણ કે સોમવારે રાત્રે ગીર સોમનાથથી પરત ફરતી વખતે તેમના કાફલા પર હુમલો થયો. સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને દૂધાત પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ધારીના દુધાળા ગામે 15થી 20 લોકોના ટોળાએ પ્રતાપ દુધાતની ગાડીને ઘેરી લીધી. જોકે ડ્રાઈવરને કંઈક અજુગતું લાગતા તેણે ગાડી ભગાડી અને આમ છતાંય કેટલાક તત્વોએ તેમની કારમાં તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો. અહીં દૂધાત અને તેમના ડ્રાઈવરને કોઈ ઈજા તો ન પહોંચી, પરંતુ તેમની ગાડીમાં સામાન્ય નુકસાની પહોંચી. આ ઘટના પછી પ્રતાપ દૂધાત જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરતા કાયદો વ્યવસ્થા સામે સવાલો ઉઠાવ્યા.
કાયદોની વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જયારે આવતા હોય, મોદીજીનું સપનું છે, આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે. એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર, એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે.
તો તમે કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, શું કહેશો એને?
કારના મીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે. હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે.
કોણે કરાવ્યો પ્રતાપ દૂધાત પર હુમલો? હુમલા પાછળ શું હોઈ શકે છે કારણ? આમ તો પ્રતાપ દૂધાત થોડા સમયથી ખૂબ ચર્ચામાં છે. કોંગ્રેસના કેટલાક નેતાઓએ પણ તેને નામ લીધા વગર નિરસ્ત નેતાઓના લિસ્ટમાં ગણાવ્યા, પરંતુ આ હુમલા પાછળનું કારણ તો હુમલો કરનારા ઝડપાય પછી જ જાણી શકાય છે. આ મુદ્દે અમરેલી જિલ્લા પોલીસ વડા સાથે વાત કરતા તેમણે શું કહ્યું, સાંભળો.
ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરેલ હતી અને રાત્રે જ આપણે આ બનાવ અગર બનેલ હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું. જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે. જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે, લાઠીથી ગાડી ઉપર ડાબા પડેલા છે, તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ઝીણવટભરી તપાસ કરીએ છીએ.
તુલસીશ્યામ આસપાસનો વિસ્તાર પહેલેથી જ ખૂબ ચર્ચામાં રહેલો છે. આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન લોકો પર પહેલા પણ હુમલા થતા રહ્યા છે. તેવામાં હવે પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ હુમલો કોણે કર્યો હતો તે હજુ સુધી પોલીસ જાણી શકી નથી. Dilip Jiruka, VTV news, Amreli.